સોમવારે બે ઘટના એક સાથે બની. લગભગ સપ્તાહ 10 દિવસથી નાસતા ફરતા દેવાયત ખવડને સવારે જેલમાં નાખવામાં આવ્યો અને સાંજે કોર્ટમાંથી તેને જામીન મળી ગયા. પોલીસની મહેચ્છા હતી કે એને એક સપ્તાહના રિમાન્ડ માંગવામાં આવે. અને બીજી ઘટના એ બની કે જ્યારે દેવાયત ખવડ કોર્ટમાં પોતાએ જામીન માટે જઈ રહ્યો હતો, એ દરમિયાન રાજ્યના પોલીસ બેડામાં બદલીઓનો મોટો ઘાણવો ગૃહ વિભાગે ઉતાર્યો, જેમાં ગીર સોમનાથના સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ મનોહરસિંહ જાડેજાની પણ બદલી કરવામાં આવી. શું આ સંયોગ છે કે પછી પ્રયોગ? ગુજરાતના પોલીસ બેડામાં તર્ક વિતર્ક થવા લાગ્યા છે, કારણ કે દેવાયત ખવડની ધરપકડનો જે ઘટનાક્રમ હતો એના જામીન એક અઠવાડિયા માટે માંગવાની વાત હતી. વાત તો એવી પણ હતી કે લગભગ 14 દિવસના રિમાન્ડ માંગવામાં આવી શકે છે, કારણ કે કેટલીક પૂછપરછ દરમિયાન કેટલીક હકીકતો દેવાયત ખવડ પાસેથી ઓકાવવાની હતી, પરંતુ કોર્ટે તેને જામીન આપી દીધા. અને બીજી બાજુ ગીર સોમનાથના સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ મનોહરસિંહ જાડેજાની અરવલ્લીમાં બદલી થઈ ગઈ. અમે આપને એ ઓર્ડર બતાવીએ છીએ ગૃહ વિભાગનો, જેમાં સ્પષ્ટ લખેલું છે કે એસપી મનોહરસિંહ જાડેજા ટ્રાન્સફર્ડ. પરંતુ મોરે મોરો થયેલો દેવાયત ખવડ હવે તેના પર તેના વિરોધીઓ પણ નજર રાખશે. જ્યાં પણ ડાયરો કરશે, કોઈ કાંકરી ચાળો થશે તો સંભવ છે કે વિરોધીઓનું નામ આવે. દેવાયત ખવડે પોતે પોતાની જાતને એમના આસપાસના માણસોથી પણ બચાવવી પડશે, કારણ કે હવે એવું સમજાય છે કે તેની દરેક હરકત એમની સાથીનો માણસ પણ જો મોબાઈલમાં કેદ કરી લેશે તો વાયરલ થતા વાર નહીં લાગે. All the best Devayat Khavad. જે રીતે ગુજરાત તમને જોઈ રહ્યું છે, તમારા લોક સાહિત્યકારો, સાથી કલાકારો જે રીતે તમને જોઈ અને માપી રહ્યા છે, તમને મળેલા જામીન પછી ગૃહ વિભાગ પર કદાચ તમારા સાથી કલાકારોનું એવું દબાણ પણ આવ્યું હોય કે દેવાયત ખવડને તાત્કાલિક જામીન આપવામાં આવે. પત્રકાર છીએ, સૂંઘવાની ક્ષમતા ન હોય અને તર્ક કરવાની કોઈ સીમા ન બચી હોય તો પણ તર્ક કરવો પડે, એનું નામ પત્રકારત્વ છે. હર્ષભાઈ સંઘવી, આપને કદાચ આ બે તર્ક લાગશે, પરંતુ પત્રકારોએ બધી બાજુ નજર રાખવાની હોય.